ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા શહેરના મધ્યમાં આવેલા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે સમિતિના પ્રમુખ ખુમાનસિંહ વાસિયાની અધ્યક્ષતામાં ગંગા સ્વરૂપ બહેનોનું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ભરૂચ અને નર્મદા જિલ્લાની ગંગા સ્વરૂપ વિધવા બહેનોની Gujarat ની સંવેદનશીલ સરકાર દ્વારા આપવામાં આવતી સહાય બદલ હકારાત્મક નીતિ વિશે નિર્ણય લેવા બદલ વિધવા બહેનોએ સરકારનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગંગા સ્વરૂપ બહેનો ઉપસ્થિત રહી હતી. સદર કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી નીરલ પટેલ, જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ખેડૂત સમાજ અગ્રણી દેવુભા કાઠી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
થાય, વિધવા બહેનોના પેન્શનમાં વધારો થાય, એ રીતના ચોક્કસ અમે રજૂઆત કરીશું. અને મને ખબર છે ત્યાં સુધી કે Gujarat ના માનનીય મુખ્યમંત્રી અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી વાતો જે ગરીબો સાથે જોડાયેલી અને સંવેદનશીલ બાબતોમાં તેઓ ખૂબ લાગણીશીલ છે અને અમારી વાતને એ ખૂબ શાંતિથી સાંભળશે અને કંઈક ને કંઈક સારું પરિણામ આપશે એવો મને વિશ્વાસ છે.
એમનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે આજનો રાખ્યો છે અને આ આજનો કાર્યક્રમ જે છે તે વિધવા બહેનો સ્વયંભૂ પોતાની રીતે પોતાના ખર્ચે અહીંયા આવ્યા છે. અને આ ત્રીજો મહાસંમેલન જે છે અમારું એક ઐતિહાસિક મહાસંમેલન આજનું થઈ રહ્યું છે અને જે મહાસંમેલનમાં આ બહેનોને જે છે આપ જોઈ શકો છો કે કેટલી વિશાળ સંખ્યામાં એ સ્વયં ઉપસ્થિત થયા છે.
કે તેઓ પોતાનું સ્થાન અહીંયા ગ્રાઉન્ડમાં ગ્રહણ કરે.
ખરી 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 ધન્યવાદ. આજે અમારી બહેનોને બધો બહુ સહારો આવ્યો કે છોકરીઓ રડતી હોય, કકલતી આવે તો નરેન્દ્ર મોદીભાઈ અમારી સહારો આપ્યો છે અને અમારી વાત એમને દિલ્હી લગી પહોંચી છે.
બહેનોને ગરમી, આપણે ગરમીમાં જ કે છે એ સહન કરવાનું છે બેન. અને ગરમીમાં જે આપણે સહન કરીશું તો જ આપણે ભારત માતા કી જય બોલીશું.
જય હિન્દ, ભારત માતા કી.
જેટલા બહેનો બહાર બેઠા.